નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ GK quiz સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર 1, ટ્વિટરનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? A Y, B X, C W, D J. સાચો જવાબ છે બી એક્સ. સવાલ નંબર 2, કયું જાનવર સૌથી વધારે ઊંઘે છે? એ જીરાફ, બી કોયલા, સી હરણ, ડી ડાયનોસોર. સાચો જવાબ છે બી કોયલા. સવાલ નંબર 3, જયંતી કોના પુત્રી હતા? એ ઇન્દ્ર, બી કુબેર, સી રાવણ, ડી શિવ. સાચો જવાબ છે એ ઇન્દ્ર. સવાલ નંબર 4, છત્રીનો ઉપયોગ સૌથી વધારે કઈ ઋતુમાં કરવામાં આવે છે? એ શિયાળો, બી ઉનાળો, સી ચોમાસું, ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે સી ચોમાસું. સવાલ નંબર 5, સૌથી મોટો દિવસ ક્યારે હોય છે? એ 2 જાન્યુઆરી, બી 7 ઓગસ્ટ, સી 21 જૂન, ડી 8 માર્ચ. સાચો જવાબ છે સી 21 જૂન. સવાલ નંબર 6, કયા ધર્મને માનવાવાળા લોકો વિશ્વમાં સૌથી વધારે છે? એ હિન્દુ ધર્મ, બી ઇસ્લામ ધર્મ, સી બૌદ્ધ ધર્મ, ડી ઈસાઈ ધર્મ. સાચો જવાબ છે ડી ઈસાઈ ધર્મ. સવાલ નંબર 7, આયુર્વેદમાં સૌથી શક્તિશાળી શાકભાજી કયું છે? એ કંટોલા, બી બટેકા, સી લીંબુ, ડી ટમેટા.
સાચો જવાબ છે એ કંટોલા. તે બીફ અથવા ચિકન માંસ કરતાં 50 ગણું વધુ શક્તિશાળી છે અને પ્રોટીનથી ભરપૂર છે. સવાલ નંબર 8. ભારતમાં સૌથી છેલ્લે સૂર્યોદય ક્યાં થાય છે? A Bihar, B Gujarat, C Jammu Kashmir, D Jharkhand. સાચો જવાબ છે બી ગુજરાત. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.